Bachu Ni Benpani, આનું ટ્રેલર આવી ગયું છે અને અચાનક જ ટ્રેલર આવ્યું, કોઈ જાતની જાહેરાત નહીં. કદાચ વશ લેવલ 2 સાથેની ટક્કર છે, એમાં થોડુંક મીઠું મરચું ભભરાવા, એટલે કે આપણી પણ નોંધ લેવાય, એટલે કદાચ આ રીતના અચાનક ટ્રેલર આપી દીધું હોય એવું લાગે છે. ટ્રેલર આમ જુઓ તો, એટલે ટ્રેલરથી જો ખબર પડતી હોય તો સિદ્ધાર્થભાઈ એટલે કે સિદ્ધાર્થ રાંદેરિયાની આ ટિપિકલ મૂવી હોય એવું લાગે છે, કારણ કે એ જ બધે છવાયેલા દેખાય છે. હા, રત્ના પાઠક શાહ અને બીજા કલાકારો જોવા મળ્યા છે, પણ આખું ટ્રેલર સિદ્ધાર્થભાઈના નામે જ છે. જે સિનેમેટોગ્રાફી છે એ મજા કરાવે એવી છે અને એ કોકોનટમાં કાયમ હોય જ છે, એટલે તમે મૂવી જુઓ એટલે ખ્યાલ આવી જાય કે ઓકે, આ કોકોનટની જ મૂવી છે, તો એમાં કોઈ સવાલ નથી. વિપુલ મહેતાનું ડાયરેક્શન છે, એટલે આશા એવી છે કે આ ફિલ્મ ભલે સિદ્ધાર્થભાઈની ટિપિકલ હોય, પણ એમની અન્ય ફિલ્મો કરતાં અલગ પડે. ભલે કોમેડી હોય, ભલે સ્પૂફ હોય, પણ મજા આવે એવી હોઈ શકે છે. ટ્રેલર પરથી તો આટલી ખબર પડી છે. તમને આ ટ્રેલર કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂર કહેજો.